મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકામાં આવેલ સત્યપ્રકાશ સોસાયટીમાં RCC રોડ બિસ્માર હાલતમાં જોવા મળી આવ્યો છે. આ રોડ છેલ્લા ચાર વર્ષથી બિસ્માર હાલતમાં છે, ત્યારે આ રોડના સળિયા પણ બહાર નીકળી ગયેલ જોવા મળી આવ્યા છે. આ બાબતે સ્થાનિક રહીશો દ્વારા વારંવાર લેખિત તેમજ મૌખિક રજૂઆત કરવામાં આવી છે, પણ આ પાલિકા તંત્ર રાજકીય કિન્નાખોરીથી આ રોડનું કામ કરવામાં આવતું નથી અને ઉડાવ જવાબ આપવામાં આવે છે. ત્યારે આ રોડ ઉપર આવતા જતા રહીશોને આ સળિયા પગમાં વાગતા આવે છે, ગંભીર ઈજા પણ પહોંચાડે છે, છતાં પણ તાલુકા નગરપાલિકાનું ગોરતંત્ર આ બાબતે કંઈ ધ્યાન આપવા તૈયાર નથી. ત્યારે આ સોસાયટીના રાજ્યના કેબિનેટ મંત્રીની બાજુની જ સોસાયટી હોવા છતાં પાલિકા તંત્ર આંખ આડાના કાન કરી રહી છે, જેને લઈ સ્થાનિકો દ્વારા મંત્રીને પણ રજૂઆત કરવામાં આવેલ છે, છતાં પણ પાલિકા દ્વારા કોઈ જ રજૂઆત સાંભળવામાં આવતી નથી. ત્યારે નગરપાલિકાના કોન્ટ્રાક્ટર દ્વારા આવા હલકી ગુણવત્તાના રોડ બનાવી કટકી કરતા હોય છે અને કોન્ટ્રાક્ટર માથાભારે હોવાથી પાલિકા તંત્ર પણ એની સામે મૌન સેવેલું હોવાનું જોવા મળી રહ્યું છે. સંદીપ દેવાસરી સાથે C N twenty four news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.